હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. મારા વાલા, તમારા આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારે નાસ્તામાં બનાવવાના છે મગ ભાતના ભજીયા. ક્યારેય કોઈ મગ ભાતના ભજીયા ખાધા છે? ન ન ખાધા હોય ને. અને અમારી પાસે છે ને રોજ કંઈક નવું નવું જ હોય, કાંઈ વાંધો નહીં વાલા. ન ખાધા હોય તો આવી જાજો મગ ભાતના ભજીયા ખાવા. અને હાલો જાય ફટાફટ કિચનમાં, મગભાતના ભજીયા બનાવી નાખીએ. ભજીયા બહુ મસ્ત, બહુ ટેસ્ટી બને છે, ખાવાની બહુ મજા આવે છે અને હેલ્ધી પણ હોય છે. એટલે આપણી કોઈ વસ્તુ એમાં વેસ્ટ થતી નથી. ફટાફટ બનાવી નાખીએ, નાસ્તો કરી લઈએ. હાલો બેનને પહેલાં પૂછી જોઈએ કંઈ કહેવાનું છે, કંઈ કહેવાનું છે તો જય માતાજી કહી ગયો ખાલી. હાલો હાલો જલ્દી.
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે તમારું મમ્મીના વિડીયોમાં. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને મમ્મી આજે કંઈક નવી આઈટમ બનાવે છે, તો આપણે જોઈએ અને આપણે શૂટિંગ કરવાનું છે. તો મમ્મીનું શૂટિંગ કરી નાખું, મમ્મીનો વિડીયોનું શૂટિંગ કરી નાખી અને શું બનાવે છે એ જોઈએ. તો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં અને ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં લખી દેજો કેવો નાસ્તો બનાવ્યો છે એ.
ભાત લઈ લીધા છે અને હવે આપણે ઉપરથી થોડોક ચણાનો લોટ નાખી દઈશું. સેજ એવો નાખવો છે, કારણ કે સેજ એવો રવો નાખવાનો છે. અને હારું હાલો થોડી વાર રહીને મળીએ. બેન ફટાફટ કાંદા સુધાર. બે બે ચમચી મેં ચણાનો લોટ નાખ્યો છે અને આ બે ચમચી આપણે રવો નાખી દીધો છે. અને હવે બીજો બધો મસાલો ફટાફટ કરીને ડોઈ નાખીએ. અને જે ડુંગળીને સુધારવાનું છે, બેને સુધારી નથી. હાલો ફટાફટ સુધારીને ઝીણી ઝીણી ના કરીને નાખી દઉં. આ તો જો એકદમ ઝીણી ઝીણી મસ્ત ડુંગળી સુધારું છું. અને બાકી બધા તો મગ બપોરે વઘાર્યા હતા, તેમાં બધો મસાલો હતો જ, એટલે બીજો કાંઈ મસાલો નાખવાની વધારે જરૂર નહીં પડે. આપણે મસ્ત અંદર બધો મસાલો થઈ ગયો છે, કારણ કે બપોર મગમાં બધો મસાલો હતો એટલે બહુ ઝાઝું કંઈ નાખવું નથી પડે એવું. અને હવે સહેજ એવું ખાટું દહીં નાખી દઈએ, કારણ કે બપોર મગમાં એટલે આપણે ખાટી છાશ સમય નાખેલી હતી એટલે બધું ખાટું મીઠું જ છે. અને એક હવે એક ખાવ સહેજ અમથા, જો સહેજ અમથા કેવા પૂરતા ખાવાનું સોડા ખાર નાખ્યા છે. અને હવે મસ્ત આપણે આને ડોઈ નાખીએ, ભલે મિક્સ કરી લઈએ. તારું તારું અંધારું પડતું હશે. યાદ આવી ગયું દેણું દળાવવાનું છે અહીંયા. તો બેન છે ને ઘઉં ભરી દઉં તો બેન દેણું દળાઈ આવે ત્યાં હું પકોડા બનાવી તૈયાર, ના ભજીયા બનાવીને તૈયાર કરી રાખું. પછી ગરમા ગરમ આવીને ખાવા થાય ને મસ્તીના.
તો જો હવે મમ્મી દહીણું ભરે છે, પછી મારે દહીણું દળાવવા જવાનું છે. તો તમારે આવવું હોય તો આવજો દહીણું ઉપાડવા. બહુ ગરમ લાગે પછી લાવીને તારે આવજો બધા દહીણું ઉપાડવા હો.
તો મસ્ત આપણે તળવાનું ચાલુ કરી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે સરસ. અને આને આપણે છે ને ધીમા ધીમા ગેસે કરશું.
આવી રીતે નાના નાના મસ્ત અને ફૂલ મસાલાવાળા થયા છે. આજ તો બહુ ટેસ્ટી બન્યા છે. અને આનું શૂટિંગ ઉતારી બેનનું મોઢું જરાક જોવો, લીલું પીળું થાય. અગાઉ મોઢામાં તો પાણી આવવા મળે.
તો જો મમ્મી ભજીયા બને છે મસ્ત. જો
નાના નાના પકોડા બનાવ્યા સરસ. હાલો ખાવા.
પકોડા બની ગયા છે, ભજીયા ને પકોડા ને જે કયો ઈ ને ત્રીજો ઘાણ બને છે.
હા, અને બાજુની ગેસે ચા મસ્ત બની ગઈ છે.
ને બાજુના ગેસ ચા બની ગઈ છે, તો ચા ને પકોડા ખાવા આવી જાજો. આપણ ગરમીના પકોડા ન હોય, આઈસ્ક્રીમ હોય.
કાંઈ વાંધો નહીં, નાસ્તો તો કંઈક કરો ને, કે આઈસ્ક્રીમથી થોડો પેટ ભરાશે. આઈસ્ક્રીમ તો હુવા ટાણે ખાઈ લેવું. હાલો, આવું બધું અમારે હાલ્યા કરે છે.
તો
તમારે કેવું કાલે છે જરા કહેજો. ઉનાળો કેવો છે બધાને, અને બધાને હેપી સમર વેકેશન.
તો જો પકોડા તળાય છે, હવે પાછા ખાવા ટાણે મળશું કા.
હા, ખાવા. જો આ એક ડીશ મસ્ત પકોડા બનાવી નાખ્યા છે, અમે મા દીકરી ખાઈ લઈશું. તમે કોઈ ખાવા આવવાના નથી તો અમારે એટલા બહુ થઈ જાય. અને આમાં સેજ ટમેટાનો કેચઅપ લઈ લીધો છે, આમાં મસ્ત મોળું દહીં લઈ લીધું છે અને ચા લઈ લીધી છે. તો હાલો બધાય ચા ને પકોડા ખાવા. તમને બતાવું કેવા બન્યા છે. કેમેરામેન નજીકથી જો, એકદમ કોસા રૂ જેવા બન્યા છે અને ઉપરથી એકદમ કડક મસ્તીના બન્યા છે અને ખાવાની બહુ મજા આવે. ક્યારેક ટ્રાય કરજો. આપણે શું કે દાદાની પ્રસાદીની ચોકલેટ છે, ત્યારે ફટાફટ છોકરાઓને વેચી દઈ. બસ, તો હવે આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારા વાલા સાથ સપોર્ટ આપતા રહેજો. જય માતાજી, જય મહાદેવ. અત્યારે માટે બધાને ગુડ નાઇટ અને કાલ સવારમાં એડવાન્સ માટે બધાને ગુડ મોર્નિંગ. બાય.